લાસ્ટ ટાઈમ આપણે કર્યું હતું આલ્કેનનું ઇન્ટ્રોડક્શન લીધું હતું. આલ્કેનનું ઇન્ટ્રોડક્શન લીધા પછી આપણે તો ગાયબ જ થઈ ગયા, બરાબર? એના પછીનો ટોપિક છે આલ્કેનનું નોમેનક્લેચર, નામકરણ. ઓકે, આલ્કેન નું શું કરવાનું છે? નોમેનક્લેચર, આલ્કેનનું નામકરણ. હવે અહીંયા એક વસ્તુ છે કે ઓર્ગેનિક કમ્પાઉન્ડ જે છે, ઓર્ગેનિક કમ્પાઉન્ડનું નામકરણ કરવું હોય, કાર્બનિક સંયોજનનું નામકરણ કરવું હોય તો એકચ્યુઅલી એના માટે પ્રોપર બધા નિયમો જોવા પડે. પણ અહીંયા આપણને એ રીતે ટોપિક આપી દીધા છે કે આલ્કેન છે, આલ્કેન પછી આલ્કિન છે, આલ્કાઇન છે, એના નામકરણ કરો. પણ એમાં બધામાં સેમ જ નિયમ આવશે, તો એના માટે પ્રોપર આપણે એક નામકરણનો એક લેક્ચર બનાવીશું. પણ ફિલહાલ આ આલ્કેનનું નામકરણ જે વસ્તુ છે એનામાં તમને થોડી ઝાંખી આપી દઉં કે વસ્તુ શું છે. સપોઝ આપણી પાસે આલ્કેન એટલે શું કે કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ. આલ્કેન એટલે તમારી આપણો જે છે આલ્કેન એટલે શું છે આપણી પાસે? તો કે કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ. અને કાર્બન કાર્બન વચ્ચે જ્યારે સિંગલ બોન્ડ હોય છે ત્યારે આપણે ANE N લગાડીએ છીએ, ગુજરાતીમાં એન. એટલા માટે C1 એટલે કે CH4 છે, CH3, CH3 છે, કાર્બન કાર્બન સિંગલ બોન્ડ છે. એટલે કે અહીંયા હું લઉં C1, આને લઉં C2, એટલે કે C1 હશે તો મિથ, C3, C2 હશે તો ઇથ, એ પ્રમાણે C3 તો પ્રોપ, C4 તો પેન્ટ, સોરી બ્યુટ આવે, બ્યુટ, C5 તો પેન્ટ, C6 તો હેક્સ, C7 તો હેપ્ટ, C8 તો ઓક્ટ, C9 તો નોન અને C10 તો ડેક. આ પ્રમાણે. એટલે કે તમે આ જનરલી આપણે આલ્કેનની દ્રષ્ટિએ જોઈશું તો methane, ethane, propane, butane, pentane, hexane, heptane, octane, nonane અને ડેકેન થશે.
એમ કહેવા માંગે છે. હવે આ જ વસ્તુને આપણે લઈએ તો કે એક પહેલી વહેલી વાત હું તમને કહી દઉં કે કોઈ પણ કમ્પાઉન્ડનું, ઓર્ગેનિક કેમિસ્ટ્રીમાં કોઈ પણ કમ્પાઉન્ડનું, ઓર્ગેનિક કમ્પાઉન્ડનું કે કાર્બનિક સંયોજનનું જો તમારે નામકરણ કરવું હોય ને, તો એક વસ્તુ નામકરણ કરવા માટે એની એક નિયમ છે કે જે પેટર્ન પડે છે એ પેટર્ન તમારે યાદ રાખવી પડશે. તો કે તમને કશે મળશે પણ નહીં, પણ અહીંયા મળી જશે. અહીંયા જુઓ તો કે પહેલા જે છે, જો તમે નામ લખવા જાઓ છો તો નામ લખશો એ સમયે પહેલા તમારે નામ લખવું પડશે. પહેલા નામ લખવું પડશે આપણે, તો કે સમજજો, વિસ્થાપિત સમૂહનું નામ લખવું પડશે. એના પછી તો કે સાયક્લો હોય, ચક્રીય સંયોજન હોય તો સાયક્લો લખવું પડશે. એના પછી કાર્બન કાર્બન શૃંખલા એટલે કે મિથ છે, ઇથ છે કે પ્રોપ છે, આ વસ્તુ. એના પછી કાર્બન કાર્બન બોન્ડ લખવું પડશે. કાર્બન કાર્બન બોન્ડ એટલે કે સિંગલ બોન્ડ રહેશે તો આપણે લખીશું એન, એટલે કે એન. ડબલ બોન્ડ હશે તો ઇન લખવું પડશે અને ટ્રિપલ બોન્ડ કાર્બન કાર્બન વચ્ચે હોય તો આઈન લખવું પડશે, આઈન લખવું પડશે. અને લાસ્ટમાં જો ફંક્શનલ ગ્રુપ હશે, ક્રિયાશીલ સમૂહ, ફંક્શનલ ગ્રુપ, ક્રિયાશીલ સમૂહ હશે તો એનું નામ તમારે લાસ્ટમાં લખવું પડશે. તો આ પેટર્નને ફોલો કરવી પડશે તમારે. વિસ્થાપિત સમૂહ એટલે ઇંગ્લિશમાં થશે સબસ્ટીટ્યુટ. સાયક્લો એટલે તમારો આપણો ચક્રીય, પણ સાયક્લો શબ્દ જ વાપરવો પડશે. જેમ કે આ થઈ ગયો સાયક્લોપ્રોપેન, આ થઈ ગયો સાયક્લોબ્યુટેન, આ પ્રમાણે. અને કાર્બન કાર્બન શૃંખલા એટલે આને કહીશું વર્ડ રૂટ, વર્ડ રૂટ એટલે કાર્બન કાર્બન ચેન. આ રીતે છે. આને ફોલો કરવો પડશે તો આપણું કામ થશે, અધરવાઇઝ અટવાઈ રહેશો. આને જ ફોલો થાય છે, નિયમો તો છે જ, એ નિયમો તમને નેક્સ્ટ લેક્ચરમાં સ્ટેપ બાય સ્ટેપ કરાવતો જઈશ, બરાબર? પરંતુ હવે જે છે અહીંયા આપણને આલ્કેનનું નોમેનક્લેચર કરવા કીધું છે, તો આ બી વસ્તુ અંદર સામેલ થશે. તો અહીંયા તમે જોશો કે જનરલી આપણે જોઈએ કે carbon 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 single bond છે અને હજુ એક લઈ લઈએ તો CH3 CH2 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 CH3. હવે આજના લેક્ચરમાં ખાલી તમને એ વસ્તુ બતાવીશ કે આલ્કેનનું નામકરણ કરવામાં આવે છે, પણ રૂલ્સ હું એકવાર બોલી જાઉં છું અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે રૂલ્સ લખાવી દઈશું, એટલે તમારે વેટ કરવી પડશે. ઓકે, ધેન આના રૂલ્સ એવા છે કે સૌથી પહેલા શું કરવાનું કે કાર્બન કાર્બનની સૌથી લાંબી ચેન નક્કી કરવાની હોય. કાર્બનની સૌથી લાંબી ચેન નક્કી કરો, એના પછી તો કે જો વિસ્થાપિત સમૂહ હાજર હોય તો એને ઓછામાં ઓછો નંબર મળે. પહેલો આ રૂલ્સ તમને કાલે પ્રોપર લખાવીશ. પહેલું તો કે કાર્બન કાર્બન ચેન નક્કી કરો. બીજું તો કે વિસ્થાપિત સમૂહ છે તો એને ઓછામાં ઓછો નંબર મળવો જોઈએ, લોવેસ્ટ નંબર મળવો જોઈએ. એવી રીતે નંબરિંગ કરવાનો રૂલ્સ પાછો ઉલટો છે આમાં, બરાબર? નંબરિંગ કરવાનો રૂલ્સ ઉલટો છે અને એ જ રૂલ્સ બધે ફોલો થાય છે. આ વસ્તુ ધ્યાન રાખવાની છે. હવે આજના લેક્ચર લેવાનું કારણ શું છે? તો કે નોમેનક્લેચર આપણે એક ઇન્ટ્રોડક્શન લઈને પછી તો ગાયબ જ થઈ ગયા હતા. તો તમને આ જે વસ્તુ શીખવાડવી છે કે સમજાવી છે કે ઘણા વિદ્યાર્થીઓને આ વસ્તુ ખબર પડતી નથી વસ્તુ, કે ઓફલાઈન કોચિંગમાં પણ ઘણા વિદ્યાર્થીઓને 12th વાળાને પૂછવામાં આવે તો આ વસ્તુ ખબર નથી પડતી કે આ વસ્તુ 11thની છે, ncert ની, બરાબર? તો પહેલા તો કાર્બનની સૌથી લાંબી ચેન નક્કી કરી લેશું. એના પછી જો સબસ્ટિટ્યુટ હશે, હા, સબસ્ટિટ્યુટ કયા કયા છે તે આજે હું લખાઈ દઈશ તમને. તો સબસ્ટિટ્યુટ લખાવી દઈશ અને એનું શું નામ થશે તો એ વસ્તુ પણ આપણે જોઈ લેશું. તો સૌ આનામાં જ આપણે નામકરણ પાડીશું. તો સબસ્ટિટ્યુટ હશે તો એને ઓછામાં ઓછો નંબર મળવો જોઈએ, એ રીતે કરીશું. એક ત્યારબાદ એક જ સબસ્ટિટ્યુટ બે વખત હોય તો, એક હોય તો કોઈ ઇસ્યુ નથી, બે હોય તો ડાય, ત્રણ હોય તો ટ્રાય, ચાર હોય તો ટેટ્રા, એ રીતે લગાડવું પડશે. એક કરતા વધારે સબસ્ટિટ્યુટ વિસ્થાપિત સમૂહ હોય તો આલ્ફાબેટ પ્રમાણે એના નામકરણ થશે, એટલે કે જે ABCD માં પહેલા નંબર આવે એનો નંબર પહેલો આવે અને ABCD માં અંગ્રેજી મૂળાક્ષરમાં જેનો નંબર પછી આવતો એનું પછી લખવામાં આવે, અને એના પછી આ લખવાનું નામ, તો કે નામ સાથે આ, પછી કાર્બન શૃંખલા, પછી એન ઇન ઇન અને લાસ્ટમાં ફંક્શનલ ગ્રુપ. ઇઝી છે, કંઈ કરવાનું છે નથી. સપોઝ આ તો એક નોર્મલ લઈ લીધો કે એક કાર્બન, 1 2 3 4 અને 5, પાંચ કાર્બનની શ્રેણીને આપણે શું કહીએ છીએ? તો કે પેન્ટ. પણ કાર્બન કાર્બન સિંગલ બોન્ડ છે તો અહીંયા થઈ જશે પેન્ટ, ANE, pentane થઈ જશે, પેન્ટેન થઈ જશે. સપોઝ આપણે એક લઈ લઈએ, 1 2 3 4, 4 કાર્બન, 5 કાર્બન, 6 કાર્બન લઈ લઈએ તો અહીંયા CH3 CH2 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 અને CH3 લઈએ. હવે એક વિસ્થાપિત સમૂહ નાખીએ અંદર, અહીંયા નાખીએ CH CH3. તો CH3 ને મિથાઇલ કહેવાય છે કે હવે ઓછામાં ઓછો નંબર આપવાનું છે તો ક્યાંથી આપીશું? તો કે એક નંબર 1, 2, 3, 4, 5 અને 6. નંબર હું અહીંથી પણ આપી શકું, 1, 2, 3, 4, 5 અને 6. પરંતુ આ ખોટું થશે. કેમ? કેમ કે અહીંયા 5 નંબર મળે છે, બરાબર? તો અને અહીંયા 2 નંબર મળે છે. તો આનું નામ આ પ્રમાણે બી લખી શકો કે અહીંયા તો પેલા કોનું નામ લખવાનું છે? તો કે વિસ્થાપિત સમૂહનું નામ. તો વિસ્થાપિત સમૂહ કોણ છે? તો આ ભાઈને આપણે કહીએ છીએ મિથાઇલ. મિથાઇલ. ઓકે, તો આનું નામ લખીએ, ઉપરથી લખીએ તો થશે તો કે નંબર સાથે પહેલા વિસ્થાપિત સમૂહનું નામ લખવાનું. તો 2 મિથાઇલ શું થશે? 2 મિથાઇલ, 6 કાર્બન છે તો હેક્સ અને કાર્બન કાર્બન સિંગલ બોન્ડ તો ANE, 2 methyl hexane. એક આ રીતે પણ તમને ઓપ્શનમાં નામ આપેલું હશે તો કે 5 મિથાઇલ હેક્સ એન. તમને ફસાવા માટે આ પણ આપેલું છે. તમે કહેશો કે આ સાચું છે ને આ સાચું છે, પણ એના માટે તમારે નિયમ જોવા પડશે. ઓકે, તો આ તમારું રોંગ છે અને આ તમારું સાચું છે. હવે આ બધી વસ્તુઓ શું છે આ વસ્તુ એકવાર જોઈ લઈએ, પછી તમને બતાવી દઉં કે પહેલા વિસ્થાપિત સમૂહ આજે કવર કરી લઈએ, પછી બાકીનું સ્ટેપ બાય સ્ટેપ. મેં મારો મતલબ કહેવાનો મતલબ એમ છે કે તમને બધું જ શીખવાડી દઉં કે જે આલ્કેન છે, આલ્કિન છે, આલ્કાઇન છે, બધામાં જ કે એનું નોમેનક્લેચર કેવી રીતે, તો ગમે ત્યાં આવે તમે કરી શકો એમ મારે કહેવાનો મતલબ એમ છે. તો કે અહીંયા જે છે તો કે સપોઝ 1 2 3 4 5 6 7 બી લઈ લઈએ ને શું ફેર પડવાનો છે? CH3 CH2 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 CH3. કાર્બનની 4 વેલેન્સી બી સેટ કરવાની છે. અહીંયા આપણે લઈ લઈએ બ્રોમિન, અહીંયા લઈ લઈએ આપણે CH3 લઈ લઈએ અને અહીંયા લઈ લઈએ આપણે Cl લઈ લઈએ. ઓકે, અને અહીંયા આપણે લઈ લઈએ, અહીંયા લઈ લઈએ આપણે OH, CH2 લખવા પડશે. આ વસ્તુ સમજો, આ જે છે મેન, આ આપણી વર્ડ રૂટ છે, મેન ચેન છે, કાર્બન કાર્બન ચેન, જેને મેં કીધી વર્ડ રૂટ કીધી, એટલે આ છે.
1 1 2 3 4 5 6 7 8, 8 કાર્બનની ચેન છે, એટલે આ આપણો છે ઓક્ટેન છે. બીજી વાત, હવે વર્ડ રૂટ સિવાય બીજા જોડાયેલા છે શાખામાં, બ્રાન્ચમાં, આ, આ અને આ. આ છે આપણા સબસ્ટિટ્યુટ. શું છે? સબસ્ટિટ્યુટ છે, વિસ્થાપિત સમૂહ છે, જેનું પહેલા નામ લખવામાં આવે. OH આ બી વિસ્થાપિત જ છે, પણ અહીંયા આ છે ફંક્શનલ ગ્રુપનું કામ કરશે, ક્રિયાશીલ સમૂહ. તો કે આ, તો પહેલા નામ આનું લખીશું, ત્યારબાદ કોનું નામ લખીશું, ત્યારબાદ કાર્બન કાર્બન સાયક્લો છે નથી એટલે કાર્બન કાર્બન ચેન, અને લાસ્ટમાં ફંક્શનલ ગ્રુપનું. ચાલો આનું નામ બનાવવું તો કઈ રીતે બનશે? નંબર ક્યાંથી આપીશું? તો કે આ બાજુથી જ આપવા પડશે, કેમ કે પહેલી બાજુથી વધી જશે. તો 1 2 3 4 5 6 7 8. હવે બ્રોમોમાં બી લાગે છે, CH3માં એમ લાગે છે, ક્લોરીનમાં સી લાગે છે. ABCD માં પહેલો કોણ આવશે? આ. તો કે પહેલા કોનું નામ લખવાનું છે? વિસ્થાપિત સમૂહનું. તો પહેલા હું નામ લખીશ બ્રોમિન, તો કે બીજા પર, તો કે 2 બ્રોમો. બીજું તો કે 5, આનું નામ લખીએ તો કે 2, અહીંયા લખીએ ને 2 નંબર પર છે 2 બ્રોમો. હવે બીજું કોનું નામ લખવું પડશે? ABCD માં સી આવે છે, તો 5 ક્લોરો, એના પછી 4 મિથાઇલ, અને લાસ્ટમાં આપણી પાસે શું છે? તો કે ઓક્ટેન, ઓક્ટ એન. અને કયા નંબર પર છે? 1 નંબર, તો ઓક્ટેન 1 ઓલ લખાશે, યા ફિર 1 ઓક્ટેનોલ લખી શકો. તો આમે કેવી રીતે લખ્યું એના માટે આપણે પહેલા ફંક્શનલ ગ્રુપ અને વિસ્થાપિત સમૂહ એ વસ્તુ આપણને ખબર પડવી જોઈએ. તો વિસ્થાપિત સમૂહ પહેલા સબસ્ટિટ્યુટ લખાવી દઉં છું. ઓકે, તો સબસ્ટિટ્યુટ જે છે અહીંથી લખી લઈએ, આ તૈયાર કરવા પડશે.
વિસ્થાપિત સમૂહ. તો વિસ્થાપિત સમૂહમાં પહેલા લઈએ X. X બરાબર Cl, Br, I અને F. જો ક્લોરીન હશે તો શું લખીશું? ક્લોરો. બ્રોમિન હશે તો બ્રોમો, આયોડિન હશે તો આયોડો, ફ્લોરિન હશે તો ફ્લોરો લખીશું. એ પ્રમાણે આર, આર બરાબર આલ્કાઇલ, એક્સ એટલે હેલોજન, હેલાઇડ, બરાબર આલ્કાઇલ છે. આર બરાબર આલ્કાઇલ એટલે CH3 વાળાની વાત કરે છે. તો જો CH3 હોય તો આને આપણે કહીશું મિથાઇલ. જો C2H6 હોય, એટલે કે CH2 CH3 હોય, તો એને કહીશું આપણે ઇથાઇલ લખવું પડશે. એ પ્રમાણે પ્રોપાઇલ લખી શકો. બીજું NO2 હશે તો નાઇટ્રો લખવો પડશે. આ રીતે વિસ્થાપિત. જો એના પછી આપણે લઈએ OR group છે, આ આલ્કાઇલ છે ને આ છે ઓક્સિજન, તો આ છે આલ્કોક્સી. શું છે? આલ્કોક્સી. તો આર ની જગ્યાએ CH3 મૂકું, આર ની જગ્યાએ CH3 મૂકું તો આને કહીશું મિથોક્સી. અને OC2H5 હોય તો આ થઈ જશે ઇથોક્સી. બીજો તો કે અહીંયા પણ લઈ લઈએ, NO હોય તો આ હશે નાઇટ્રોસો, N3 હશે તો એઝો ગ્રુપ છે. ઓલમોસ્ટ આટલા જ આવશે, આનાથી વિશેષ કોઈ આવશે નહીં. ઠીક છે. તો એકચ્યુઅલીમાં આ નામ મેં કેવી રીતે લખ્યું છે એના માટે મેં તમને આજે પહેલી વસ્તુ સમજાવી કે સબસ્ટિટ્યુટ ગ્રુપ. ઓકે, ધેન આ વસ્તુ જુઓ કે આજે કેટલું યાદ રાખવાનું છે. તો કે આલ્કેનના નોમેનક્લેચરમાં પહેલા તો મિથેનથી લઈને ડેકેન સુધી આપણને ખબર હોવું જોઈએ. Methane, ethane, propane, butane, pentane, hexane, heptane, octane, nonane ને ડેકેન. ઓકે, એના પછી તો કે નામ લખવા માટે શું જરૂરી છે? તો કે વિસ્થાપિત સમૂહ પહેલા તો એનું નામ લખવાનું છે, એટલે બાપુ એનું નામ આપણને ખબર હોવું જોઈએ. તો કોણ કોણ આવી શકે? તો કે halide, chloro, bromo, iodo, fluoro. Okay, R alkyl તો મિથાઇલ, ઇથાઇલ, પ્રોપાઇલ, બ્યુટાઇલ આ પ્રમાણે થશે. NO2 હશે તો નાઇટ્રો કહીશું, OR હશે તો આલ્કોક્સી કહીશું, OCH3 હશે તો મિથોક્સી કહીશું, OC2H5 હશે તો ઇથોક્સી કહીશું.
અને એનો હશે તો નાઇટ્રોસો, N3 હશે તો એઝો, એઝિડો પણ કહેવાય. આટલી વસ્તુ યાદ રાખવાની છે. પછી તમને આ નામ કેવી રીતે લખ્યું બાવાએ એ પછી ખબર પડશે. ઠીક છે, ફિલહાલ આટલી વસ્તુ યાદ રાખો, આ યાદ રાખો, આ યાદ રાખો અને આ ભૂલતા નહીં. નેક્સ્ટ લેક્ચરમાં હું શું કરીશ કે વિસ્થાપિત સમૂહની સાથે ફંક્શનલ ગ્રુપ એકવાર લખાવી દઈશ, પછી ધીરે ધીરે નામકરણ કરીશું. આપણા સિલેબસમાં જે આ વસ્તુ જે આપેલી છે આ ઓવરઓલ બધાને જ કામ લાગે એવું છે, એટલા માટે મારે બધું જ કરાવવું પડશે, બરાબર? ખાલી આલ્કેન છોડી દઈશ ને આલ્કેન છોડી દઈશ ને આલ્કેનમાં પછી કદાચ આ બે સરખા અંદર નાખી દીધા અને પૂછી લીધું, તમે કહેશો કે આ સાહેબે તો કંઈક અલગ જ ભણાવી દીધું, બરાબર? એટલે આપણે અહીંયા બધી વસ્તુ સમજાય એવી રીતે કરાવવાની છે, એટલા માટે મેં ખાલી આલ્કેનનું ઇન્ટ્રોડક્શન આપ્યું કે આ રીતે આવશે. આલ્કેન, આલ્કિન, આલ્કાઇન બધામાં જ આ વસ્તુ અંદર દાખલ થશે, તો આપણે શીખીશું બધું જ. તો ધેન સબસ્ટિટ્યુટ યાદ રાખો, વર્ડ રૂટ યાદ રાખો અને ફંક્શનલ ગ્રુપ કાલે લઈશું. અને આ તૈયાર કરશો તો આગળ ગાડી જશે અને તો જ આવડશે. કાલે ફંક્શનલ ગ્રુપ લઈ લઈશું અને સાથે પછી નેક્સ્ટ લેક્ચરમાં છે ને સ્ટેપ બાય સ્ટેપ નિયમ પ્રમાણે આખા નોમેનક્લેચરના રૂલ્સ ભણાવી દઈશ, એટલે બધાને આવડી જશે. ઠીક છે, અહીંયા સુધી.